કે દોશી તન લેવા આયો રિક્ષા લઈને, દોશી તન ગોતવા આયો રિક્ષા લઈને, વદન રોડ ઉપર વાટ જોવે, દોશી તમે ક્યારે આવશો? હાય બહુ સજી લે ડોશી આઈ.
ઓ ભાઈ,
હવ ભાઈ ભાઈ ના કહો, ભાઈ ભાઈ હોવે જાહે ગમે એ, પણ ભાઈ ભાઈ ના કહો, મને ખોટું લાગે.
શાંતિનગર જશો
પણ ભાઈ ના કહો, કોક બીજું કહો.
તો શું કહું? બીજું શું કહું?
અરે જે બી કોક, પણ બીજું કહો, ભાઈ ના કહો ખાલી.
ભાઈ તો ભાઈ કહું ને,
ના ભાઈ ના કહો, ભાઈ નહીં. હું હું ભાઈ નહીં, કાકા ના કહેવાય.
તો શું કહું? કાકા કહું? કાકા તો શું કહું?
કોઈક બીજું કહો, બીજું નવું કોક બીજું.
ઓ ભા એમ કહું
અરે પા પા ના કહેવાય તમારે.
તો શું કહું?
કોક બીજું સારું કોક કેવું આમ.
આમ જાનું કહું? જાનું.
ઈ પોહા હે, ઈ બા હા પોહા.
હા, એ પોહાય.
ઈ બેસી જો, બેસી જો હવે બે
સારું ભાઈ, બેસી જઈએ.
પાછો ભાઈ જતા રહો તમે.
તો શું, અમે જઈએ અભિયાન.
ભાઈ નહીં કહેવાનું,
તો શું કહેવાનું?
હાલ તો જાનું કહેવાનું.
સર જાનું, મારો ઘરવાળો નહીં?
બેસી જો તમે. નહીં બેજો. મારું બેટું કામ તો થઈ ગયું હારું. તો મસ્કા મારું બે ત્રણ કે ગમનો છો
હા, અમે શાંતિનગરના છીએ.
તો અહીંયા શું લેવા આવ્યા હતા?
હે,
ઓય શું લેવા આવ્યા હતા?
અરે મારા ઘરવાળો હતો,
હે?
મારો ઘરવાળો મેકીને આવી ગયો.
અરે પણ હું તો શું કે કહો નહીં તો મારે ઘેરે લઈ જુ કહેતો હોય તો.
શું લેવા?
અરે રોટલા ખવડાવજો, કોઈ નહીં.
ત્યારે રોટલા ખડાવું?
અમે તમારા ઘરવાળો તમને રાખતો નહીં, કાઢી મેલે તો હું કોમ ના આવું?
ના, મારો ઘરવાળો મને રોટલા ખડાવે.
ઘરવાળો રોટલા ખવડાવતો.
હા
તમારો ડોહો ચેવો છે? મારો?
હા, એમ ધોળો ધોળો ધપાક.
અરે એનાથી ધોળો હું છું.
હા, તમે કાળા પડો.
ના એમ તો હું ધોળો છું.
એ એકદમ ધોળો છે, આમ આમ બોડી બિલ્ડર આમ.
એવું? અરે મારા મોય કની તાકાત છે, પણ તમારે જવું છે જો શાંતિનગર જવું બરોબર?
હા, મારું નામ રેશમા.
તમારું નામ તો કહો. હા નામ તો કહો. હા રેશમા, આ વદન તો ખોઈ ગયો તારા પ્યારમાં. કે વદનને પ્યાર થઈ ગયો છે રે ડોશીથી, વદનને પ્યાર થઈ ગયો છે તમને ભાગને.
હું રોશી નહીં, જવાન છો જી.
તો કોણ છે? ડોશી જ લાગે મારે તો, ડોશી કહેવાય.
એ તો અમારા ઓઢવું પડે.
તો ડોશી છે તો ડોશી છે, તું ભૂલે છે, ડોશી કહેવાય. જે ડોશી થઈ ગઈ.
હજી પચીસ વર્ષની છું,
અલ્યા કોઈ પચીસ વર્ષ નહીં
હજી જવાન લાગી નહીં.
એવું?
તો કોઈ વાંધો નહીં,
હાથ ના લગાવતા.
હવે જવા દેવી રિક્ષા.
હા, મૂકી જાઓ.
મારે ઘેર હેડો કે રોટલા બોટલા ખવડાવ, ચા બા પીવડાવ
નહીં ચા પીવી કે રોટલા ખાવા?
એવું.
મારા ઘરવાળો વાર જોતો હશે.
આય
આવી ગયો.
હવે આવી ગયું.
આ તો પાસે જ આયા.
એ પાછળ જ જાય તો રિક્ષા આખી અલગ છે બસ.
હા, આગળ જાવ ને, આગળ
અરે ના, આવી ગયો, આગળ જવા દે તો લ્યો તાર.
આગળ.
આ તો એટલો આવી જાય તમારું મારું સ્ટેશન. હેડ હેડ હેડ, મારી કેસ કેવું પડે. બહુ રૂપાલા લાગો હો.
હે મેડમ કો મેડમ,
અરે તમારો નંબર તો આલો.
મારો નંબર ના મળે.
શાંતિનગર જાશો?
હવે મોહાની અમે જાહે. અરે મોહાની અમે જાહે કહું તો શું બે
શાંતિનગર જવું હે.
કચરાજી,
રેશમારી તું
હા કચરાજી, મારો નંબર માંગે.
હે?
હા, મારો નંબર માંગે.
શાંતિનગર જવાનું. બેસજો બેસજો. એ એ હાથ ચંપા દે તું, હાથ ચંપા દે.
નંબર માગે નંબર. મારી બૈરી છે
હજી તો એ તો હજી ઓળખતો ન હે. વદનજી હે ને,
તું મને ઓળખતો નહીં. હું કચરો કચરો
વદનજી રિક્ષા વાળો વરાગ જોવા. એટલે આ વળી
કચરાજી, મને ઉતારો.
ખસ હારી જા.
બે જો પાડો આલે, બે જો સોના મને.
એમ કરો પણ પેલા તમે બે જણા હું વાતો કરતા
અમે ગમે વાતો કરે, તમારે શું?
હે?
મને કીધું ડોશી રૂપાળી છું હું.
તમારી ઉંમર તો જોવો પેલા.
અને મેં કીધું તમે નંબર આપો, નંબર આપો કે
દહે કંઢા થઈ ગયા કોઈ ઉંમર જોવાનું.
આજ કેવી સોળ વર્ષની રૂપાળી કન્યા લાગે છે.
એ આ ડોશીને કહીને કહેજો કે આ શરમ નહીં આવતી લે.
એ તમારા માટે ડોશી હશે, મારા માટે રૂપાળી સોળ વર્ષની કન્યા હે.
તે એટલે કહું બહુ
મારો નંબર માંગે, નંબર
મારી
મેં કોઈ ખોટું ના કીધું, કીધું બહુ રૂપાળા લાગો છો કીધું.
મારી જાનું હે.
જાનુ જાનુ જાનુ
મારો નંબર માંગે.
મારે બીટું જાનુ.
નંબર બંબર માંગવાનો નહીં.
એ હાથ ના ઉપાડો, હાથ ના ઉપાડો.
જાઓ સીધા મારા હવે જાઓ. ચલો
આ જો હાથ ફેરવે.
હાથ હાથ ફેરવો હાથ.
અરે કોઈ નહીં તો જોઉં છું કેવા છે, હારા છે કે કારા છે?
કહું તો ખરી સોળ વર્ષની કન્યા છે.
એટલે જોઉં છું કારા છે ધોળા છે.
વાત છે મારા જેવા બરફી જેવા.
તમારથી ધોળા હું લાગુ.
જાઓ ને તમે જાઓ શાંતિનગર મારે.
શાંતિનગર જ ઊભી, તમે એક ગલત રસ્તે આવી ગયા લાગો.
શાંતિનગર બહુ આગું છે.
એ આગું નહીં, આ રિક્ષા એટલે જ ફરે છે. જો આવી ગયું હમણે
આ પાછળ તો મેડી
આ પાછળ હેડે નવું છે.
આ કેવું ને આવું આ
આ તો તને તો
મારા અંગત બે આવું કર્યું તું,
એવું ભાઈ તું મજાનું
હવે આ તો શાંતિનગર ઊંધી જ રિક્ષા હેડે.
પાછળ લઈ ગયા.
તો બસ અમે આવી જાય તમારે શાંતિનગર.
મજાનું શું કરતી હતી કે
એટલી પહેરી હતી ને નંબર માંગ.
આવી ગયું, લાવો હડો પચાસ પચાસ. એ ડોશી
પચાસ પચાસ રૂપિયા તો નહીં, હું તો નહીં આપવાનો ભાડું ભાડું.
તમારું તો લેવ, ડોશીનું નું તો બસ.
અરે હું તો નહીં આપવાનો નહીં.
દોસ્ત રે
એ આ ડોશી તો જો ખતરનાક ડોશી છે મારી બીજી. કે ડોશી એક ગીત ગાવા દે.
દોસ્ત મારું નંબર જોઈએ, નંબર
અરે એક ગીત તો ગાવા દે, મજા આવે ને. એક ગીત ગીત ગાઈ એક.
નંબર નંબર જોઈએ,
અરે એક ગીત ગાવ ડોશી,
નંબર જોઈએ, નંબર જોઈએ, નંબર.
મારી મજા આવે ને,
તું કોને નંબર આપે? નંબર આપે નંબર.
આ નંબર માંગતો તો,
હે તું પાસે નંબર આપવા જાય છે ને
મજા આવી.
આ ડોહો નંબર માંગતો તો હું શું કરું?
એક ગીત, અરે ડોશી એક ગીત તો ગાવા દો.
ના, બંધ થઈ જા.
એક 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 વન્સ ફોર
રેસમાં ગાવા દે ને ગીત.
વન્સ ફોર. આ તો મારી તમારી ફરમાઈશ છે ભાઈ.
હા જા.
કે રિક્ષા લઈને વદન તન એસી એસી તે દવા આવશે, પેલી શાંતિનગરની શેરીઓ વાત જોજો મારી
કોને તેડવા આવશે? કોને તેડવા આવશે?
જો તમે જો,
વાલી.
હા કોને તેડવા આવશે?
મારી ડોશી,
એમ નામ લઈને કહો.
આ ડોશી બેઠી.
હે
એ
જવા દો, જવા દો, તમે જવા દો.
એ હાથ ના ઉપાડો હાથ.
હે હે
મારી સી પ્યારમાં ડૂબી ગઈ લાગે ડોશી રોવે ઝુકી ઝુકી.
કોણ ડૂબી ગયું? આ ડોહા,
ડોશી વધારે મારે મને તો મજા આવે તું મારે ને તો
અરે રેશમાની રહેવા દે તું.
મારતી નહીં પણ લાડ લડાવા તો લાડ લડાવા સર ઝુકી ઝુકી.
રેશમા તું રહેવા દે. લે તું ઉતર
આ જો હજી રેસમાં રેસમાં કરે.
લે ઉતર તું જઈએ આપણા ઘરે. હેડ
રેશમા
જો જો તમે આને નહીં છોડું હું, આને છોડું, આને છોડું, આને છોડું હું.
રાતે બાર વાગે વદન આવશે રિક્ષા લઈને. બસ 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 બસ
મારો ધણી છે.
બસ બસ. રેશમા તારો તને માર્યો જો.
ઉતર
જો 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 તમે
ઉતર તું ઉતર નીચે ઉતર. હે તું ઉતર.
ઉતરવા દો,
અહીં તારે ઉતરવું નહીં એમ થાય નહીં બાઈ તું
ઉતરી જાવ. લો ના, હું તમારે
તારે એને બૈરું થાવ તું. હે નંબર બમર આપતી હતી તું.
એમ હું જઈ નહીં દારૂડિયા.
હે કઈ નહીં જવાનું.
આ દારૂડિયા હે લાફો માર્યો દારૂડિયા.
નીકળ નીકળ નથી હેડ ઘેર
હટ, હું જઈ નહીં.
જા.
હટ, ક્યાં જાઉં?
થાય નહીં બૈરું જા.
આઈ આઈ મારી સિંહણ આઈ હો બાકી.
આવતી બાકી નહીં પાછી વળી.
નહીં આવું.
કે હસી ગઈ તો ફસી ગઈ, વદનના દિલમાં વસી ગઈ, પ્રેમ છે પણ કેતી નથી ચમક.
હા ડોહી, કેવું ચાલે હે?
હા, બસ તમારી જોડે આવી રહી હું. એને જવું દારૂડિયા પાસે.
ચિલ્લા દલા આવે તું તો તારા ઘરવાળા ને એ હે. મસ્ત ગીત ગાઉં ને.
એ દારૂડિયો, દારૂડિયો.
એટલે હું કલાકાર હું કલાકાર ખબર છે ને?
આપણે જવા દો.
જવા દો, જવા દે.